અંબાજી રાત્રિ રોકાણ પછી ડે ટુમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Mount abu જવાના છીએ. અંબાજી રાત્રે રાત રોકાઈ ગયા હતા. આબુ રોડ ઉપર અમે નીકળી ગયા.
અંબાજી શહેરથી બહાર નીકળે એટલે જે ગબ્બર ગોંગ સાઈડ જવાનો જે રસ્તો છે, જે તે જ રસ્તો Mount abu જવા માટેનો રસ્તો છે.
ચાર કિલોમીટર દૂર છે ખાલી આબુ રોડ, અને આખી અરવલ્લી પર્વતમાળા જે છે એ દેખાય છે. તમને વિડીયોમાં એટલો બધો અંદાજ નહીં આવે, પણ આખી જે અરવલ્લી પર્વતમાળા છે તે આખી દેખાય છે અને બહુ સુંદર દ્રશ્ય છે. નાના મોટા ડુંગરા, થોડોક ધુમ્મસ જેવું વાતાવરણ છે. આમ તો તડકો છે, પણ જે દૂરના ડુંગરો છે તે બહુ ક્લિયર દેખાતા નથી. બાકી નજારો બહુ સુંદર છે.
આબુ રોડ સિટીની બહાર આવ્યા છીએ અને જે Mount abu હિલ જે છે, જ્યાં ડુંગર ચડવાની શરૂઆત થાય ત્યાં પહોંચી ગયા છીએ. ને જો મિત્રો તમે આ Mount abu રોડ ઉપર જો રાત્રિ રોકાણ કરવા માંગતા હોય તો અહીંયા નીચે ઘણા બધા ગેસ્ટ હાઉસો અને ધર્મશાળાઓ નીચે આવેલી છે અને ઘણી બધી હોટલો પણ છે, તો અહીંયા નીચે પણ તમે રાત્રિ રોકાણ કરી શકો છો. તો જય માતા અર્બુદા દેવીનો જયકારો લગાવીને Mount abu હિલની ચડવાની શરૂઆત કરી દીધી છે આપણી નાની પહાડો કે રાની અલ્ટો ગાડી લઈને. પાવર થોડોક ગાડીનો ઓછો પડે, પણ છતાં આરામ આરામથી ગાડી ચલાવી અને જઈએ છીએ, કાંઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતનો. અને રસ્તાઓ બહુ સારા બનાવી નાખેલા છે. રોડની સાઈડમાં ઠેઠ સુધી ડિવાઈડર બનેલું છે. તમને વાહન ચલાવવામાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં આવે અને વાતાવરણ બહુ સારું છે. વરસાદનો માહોલ નથી, પણ ગરમી પણ એટલી બધી નથી, થોડોક તડકો છે પણ વાતાવરણ ઠંડુ છે. મારા માટે આ એક અલગ એક્સપિરિયન્સ છે, કારણ કે પહાડોમાં પહેલી જ વાર હું ગાડી લઈને આવેલો છું અને બાળકોને પણ મજા આવે છે, ઝીલને આનંદ થાય છે અને હર્ષ સૂતો છે અને ડ્રાઇવિંગ કરવાની મજા આવે છે. આ એક અલગ અને એક નવો જ એક્સપિરિયન્સ છે મારા માટે, કારણ કે પહાડોમાં ક્યારેય ગાડી ચલાવી નથી અને એમાં પણ અમારી જૂની અલ્ટો, પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ને આરામ આરામથી Mount abu હિલ ચડીએ છીએ.
Mount abu ડુંગર ચડવાનું જે ડિસ્ટન્સ છે એ ટોટલ ત્રીસ કિલોમીટર છે અને આપણે પંદર કિલોમીટર કવર કરી નાખ્યું છે.
સાત ઘૂમ વ્યૂ પોઈન્ટ છે, ત્યાં થોડીક વાર ઊભા રહ્યા ગાડીને આરામ દેવા માટે. હશ. અને આ સાત ઘૂમ વ્યૂ પોઈન્ટ છે, ત્યાં બેસવા માટેની સારી જગ્યા છે. નાનો એવો ગાર્ડન બનેલો છે. અહીંયાથી એકદમ નીચે ડાયરેક્ટ ખીણ આવેલી છે. અને નીચે તમે રસ્તો જુઓ, બધું આ રીતના મોડ છે. અને આ આખી અરવલ્લી પર્વતમાળા, એનો ખૂબસૂરત નજારો અને ફોરેસ્ટ આખું ગ્રીન ગ્રીનરી દેખાય છે. જેવો તેવો વરસાદ અહીંયા પહેલાં થઈ ગયેલો છે, હાલ તો કાંઈ છે નહીં. અને આ Mount abu ટુરિસ્ટ મેપ છે. આ Nakki Lake, પોલો ગાર્ડન અને બધા રોડ દર્શાવવામાં આવેલી છે અને જોવાલાયક જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે. અહીંયા ઊભા રહ્યા હતા પહાડોવાળી મેગી ખાવા માટે. અને અહીંનો નજારો તમે જુઓ, નીચે ખલેલાની વાડીઓ છે, ખલેલા નકરા ઝાડ ખલેલાના છે. અને આપણે પહાડોવાળી મેગી ખાવા માટે ઊભા રહ્યા છીએ. અહીંયા તો મેગી બનીને આવી ગઈ છે અને પહાડોમાં મેગી ખાવાનો આનંદ જ અલગ હોય છે. બસ ખાલી એક વરસાદની કમી છે. વરસાદ જો હોય તો આ બધા નાના નાના ઝરણાઓ, આ ઝરણું છે, પણ વરસાદ નથી એટલે કાંઈ છે નહીં. બાકી જો વરસાદ હોય તો અહીંનો નજારો અને કંઈક અલગ જ તે મોસમ હોય. શું છે આ? આ શું છે?
કરમદે.
કરમદા કેવા લાગે?
ખટ્ટા
ખટ્ટે મીઠે. ઓર એ ક્યાં?
ખજૂર.
આ છે કરમદા, જે અહીંયા આબુમાં થાય છે, અને આ ખજૂર છે, નાની સાઈઝની દેશી એમ કહે છે, અને આ દેશી કેરી છે. આપણે ટ્રાય કરીએ. કરમદા અને જે ઓલી નાની દેશી ખજૂર હતી એ બંને ટેસ્ટ કર્યો. કરમદા ખાટા મીઠા છે ને ખાવા જેવી વસ્તુ છે, એકવાર ટેસ્ટ કરવો જોઈએ. અને જે દેશી ખજૂર છે એમાં ગળું લાગે પણ કાંઈ આમ ગરમ નથી.
લગભગ બે કલાકનું ટ્રાફિક પાર કરી અને આ ઉપર તમે પહોંચો ને એટલે ટોલ નાકું આવે છે. જે ટોલ નાકું છે ને એમાં ફાસ્ટેગ નથી ચાલતું, રોકડા પૈસા લેવામાં આવે છે, જેના કારણે બહુ બધી મોટી લાઈન ટોલ નાકાના હિસાબે થઈ ગઈ ને લગભગ બે કલાક જેવો અમે ટ્રાફિકમાં રહ્યા અને અત્યારે નીકળ્યા છે એ ટોલ ભરીને.
Mount abu હિલ ઉપર પહોંચી ગયા છે અને આપણું સૌપ્રથમ વ્યૂ પોઈન્ટ જે છે તે Nakki Lake છે અને Nakki Lake પહોંચ્યા અને ગાડી પાર્ક કરી દીધી છે અને હવે Nakki Lake જોવા માટે ચાલીને નીકળી ગયા છીએ.
Mount abu Nakki Lake પહોંચી ગયા છીએ અને મારી પાછળ તમે Nakki Lake જોઈ રહ્યા છો. વરસાદ ન હોવાના કારણે નક્કી લેકમાં પાણી હાવ ઓછું છે અને બધા લોકો બોટિંગની મજા માણી રહ્યા છે. તો તો માઉન્ટ આબુની આપણે પૂરેપૂરી મજા માણીશું અને બધા જે વ્યૂ પોઈન્ટ છે તે વિડીયોમાં કવર કરશું ને તમને પણ બતાવશું અને સાથે સાથે અમે પણ જોઈશું. તો let's go.
આ Nakki Lake જે છે એની સામેની સાઈડ જે આ સાઈડ જે તમે જોવો છો ત્યાં પાર્કિંગ એરિયા છે અને મેં મારી ગાડી ત્યાં જ પાર્ક કરી છે આગળ. અને અહીંયા બધા ટ્રેડિશનલ કપડામાં ફોટોશૂટ કરાવી રહ્યા છે. તમે પણ જો ચાહો તો ટ્રેડિશનલ કપડામાં ફોટોશૂટ કરાવી શકો છો. જે રાજસ્થાની પોશાક છે તેમાં બધા પોતપોતાનું ફોટોશૂટ કરાવી રહ્યા છે. બાળકોને હોર્સ રાઇડિંગ કરાવી શકો છો અને ખૂબસૂરત નક્કી લેકનો નજારો. તડકો છે પણ તડકો લાગતો નથી, બહુ ઠંડુ વાતાવરણ છે, પવન એકદમ ઠંડો આવે છે. મારી પાછળ આ ટેન્ક તમે જોઈ રહ્યા છો તે ઇન્ડિયન આર્મીની રિયલ ટેન્ક છે, જે યુદ્ધમાં વપરાણેલી અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવેલી છે. તો જોઈ લઈએ કઈ સાલમાં વપરાણી છે અને એનું બધી ડિટેલ મૂકેલી છે, જે વિડીયોમાં હું તમને આગળ જણાવી દઉં.
ઓગણીસો ને એકોતેરનું જે ભારત પાકિસ્તાન યુદ્ધ થયું તેમાં આનો ઉપયોગ થયેલો. આ ટેન્કને પ્રદર્શનમાં અહીંયા મૂકવામાં આવેલી છે.
Nakki Lake જે છે તે સમુદ્ર તળથી બારસો મીટરની હાઇટ પર આવેલું છે અને એવું માનવામાં આવે છે કે નક્કી લેકને દેવતાઓ દ્વારા નખથી ખોદવામાં આવેલું છે અને એની ઊંડાઈ લગભગ સો ફૂટથી પણ વધારે છે. જે ગાંધી વાટિકા નક્કી ઝીલનો જે ગેટ છે તેની અંદર તમે જાઓ એટલે જે ગાર્ડન બનેલો છે ત્યાંથી જ તે બોટિંગ માટે ટિકિટ મળે છે. ત્યાં બોટિંગની ટિકિટ બારી છે અને અહીંયાથી જ તે બોટિંગ થાય છે. પણ બોટિંગનો ભાવ થોડોક ઓવર પ્રાઇસ લાગ્યો અમને. પેડલ બોટનો એક વ્યક્તિનો બસો રૂપિયા ભાવ છે, એટલે અમે બોટિંગ કર્યું નથી અને એવી કાંઈ ખાસ ઈચ્છા પણ નહોતી બોટિંગ કરવાની. Nakki Lake અડધું ફરી અને જે Todd rock છે ત્યાં પહોંચી ગયા છીએ Todd rock જોવા માટે. તો Todd rock જવા માટે અહીંથી દાદર બનેલા છે. Todd rock એટલે કે જે ડેટકા આકારનો ફેમસ જે પથ્થર છે Mount abu શિખર ઉપર આવેલો, જે દૂરથી ડેટકા જેવો લાગે.
Todd rock વ્યૂ પોઈન્ટ જે છે તે ઘણો હાઈટ ઉપર છે અને દાદર પણ બહુ સારા નથી, થોડાક સારા છે, પછી આગળ ખરાબ છે.
શરૂઆતના થોડાક દાદર સારા છે, પછી વરસાદના કારણે દાદરો ધોવાણ થઈ ગયેલો છે, એટલે જો બાળકો અને ફેમિલી સાથે આવો તો દાદરમાં થોડો ખ્યાલ રાખવો.
આ ડુંગર હાવ અલગ જ છે. આ જે ડુંગરાઓ બધાય છે એમાં મોટા મોટા પથ્થર વધારે જોવા મળે, ધૂળ ઓછી જોવા મળે અને પાણા પણ હોય, બહુ મોટા પાણા હોય. તમે જુઓ, આ ખાલી એક જ પથ્થર છે એવડો મોટો, અને આજ થોડો ખૂણો દેખાય એ Todd rock છે. થોડાક જ દૂર છે ટોડ રોકથી. અને નક્કી લેકનો નજારો જુઓ તમે અહીંથી, બહુ સુંદર નજારો છે. અહીંથી આખું Nakki Lake દેખાય છે અને જે Mount abu ડુંગર છે તેની આખી રેન્જ દેખાઈ રહી.
આ મારી પાછળ છે એ દેડકા જેવા પથ્થર છે.
આ જે પથ્થર છે એ એકસો ને એંસી ડિગ્રી આમ નમેલો હોય એ ટાઈપનો પથ્થર છે ને એમ લાગે કે હમણાં પડી જાહે. અને આ અહીંનો નજારો છે. અને જે મેં નીચે તમને દેખાડ્યું હતું કે આ એક જે પથ્થર છે એની ઉપર જ હાલ હું ઊભો છું. આ એ જ મોટો જબર પથ્થર છે, જે બહુ જ મોટો પથ્થર છે. અને અહીંથી આખું માઉન્ટ આબુ સિટી દેખાય છે અને Nakki Lake વ્યૂ બહુ મસ્ત અહીંથી આવે છે. આખું Nakki Lake અહીંથી જોરદાર દેખાય છે.
તો Todd rock જોયા બાદ હવે અહીંયાથી અર્બુદા દેવી માતાનું જે ટેમ્પલ છે, જે આ ડુંગરથી જે સામેનો ડુંગર દેખાય છે ત્યાં આવેલું છે, તો તે મંદિરે દર્શન કરવા માટે જઈશું. કાત્યાયની શક્તિપીઠ શ્રી અર્બુદા દેવી મંદિર આ છે. આબુ અંબાજીનું પ્રખ્યાત માતા અર્બુદા દેવીજીનું મંદિર, જે ડુંગર ઉપર આવેલું છે, જે આબુ આબુની ઉપર જ છે. નક્કી લેકથી આ મંદિરની દૂરી લગભગ એકથી દોઢ કિલોમીટર જ છે. તમે અહીંયા આરામથી ચાલીને પણ આવી શકો છો અને અહીંયા રસ્તામાં તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો રાજસ્થાની પોશાકમાં, જેની ઘણી બધી શોપો છે. અર્બુદા દેવી જે મંદિર છે તે આખું ફોરેસ્ટ એરિયામાં છે, એટલે કે જંગલની વચ્ચોવચ્ચ છે. એટલા માટે આ મંદિર પર સવારે છ વાગ્યા પછી જ તમે મંદિર ઉપર જઈ શકો છો, એટલે કે આ ડુંગર ચડી શકો છો. અને સાંજના છ વાગ્યા પછી એન્ટ્રી બંધ થઈ જાય છે, કારણ કે જંગલી જાનવરોનો ખતરો રહે છે. આખું જંગલમાં છે એટલે જંગલી ફ્રૂટ પણ જોવા મળે. અને આ જે હમણાં જે કરમદા ખાધા એનું ઝાડ છે અને આમાં બહુ બધા કરમદા આવેલા છે અને લોકો જ્યાં મંદિરે દર્શન કરવા આવે છે તેનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. અહીંયા બધા ફ્રીમાં ખાય છે, ફ્રી ઓફ કોસ્ટમાં જો બધા ખાઈ રહ્યા છે કરમદા.
લગભગ છસોથી સાતસો જેટલા દાદર હતા અને બસ હવે અર્બુદા માતા મંદિર પહોંચવામાં છીએ. ઉપર અર્બુદા માતાનું મંદિર છે અને અહીંયા એક બહુ મોટું ઝરણું છે, પાણીનો સ્ત્રોત છે, પણ હાલ તો કાંઈ પાણી છે નહીં, વરસાદ નથી એટલે. પણ આ નજારો વરસાદમાં અલગ જ જોવા મળે. અને આ પાણી સંગ્રહ કરવા માટેનો ટાંકો છે ઉપર ડુંગર ઉપર. અને આ જે પથ્થર તમે જોવો છો એમાં પ્રાચીન કંઈક લખેલું છે, લખાણ છે, જે પથ્થર આખો કાળો પડી ગયો છે એટલે લખાણ એટલું બધું દેખાતું નથી. હિન્દી ભાષામાં લખેલું છે.
જે આબુના ડુંગરમાં બ્લેક રીંછ જોવા મળે તે અહીંયા અમને જોવા મળ્યું છે ને બે બચ્ચા છે સાથે, અને બધું જ પબ્લિક એને જોવા માટે ઉમટી પડ્યું છે. પહેલાં તો બધા ડરી ગયા, કારણ કે અચાનક જ તે જોવા મળ્યું અને બધું પબ્લિક રીંછને જોવા માટે આવી ગયું છે.
બ્લેક રીંછ અર્બુદા દેવી માતા મંદિરે જોવા મળ્યું બધાને અને સાથે બે બસા પણ હતા. આ નજારો આમ તો ખતરનાક કહેવાય. એટલું બધું નજીકથી હાવ ખુલ્લામાં બ્લેક રીંછ આમ તો અમે પહેલી જ વાર જોયું છે. બાકી પ્રાણી સંગ્રહાલયમાં આપણે જોયું હોય, પણ જંગલમાં ઓપન હાવ એટલું બધું નજીકથી જોવા માટે મળ્યું અને જોવાનો ખૂબ આનંદ થયો. આમ તો ડરીને રહેવાય એનાથી દૂર, જોકે અમે ઘણા દૂર જ હતા. વિડીયો ઝૂમ કરીને મેં બનાવ્યો છે.
અર્બુદા દેવી માતાના દર્શન કરવા માટે આબુ આવો એટલે એકવાર અવશ્યથી આવવું પડે, કારણ કે આખું મંદિર જે છે ગુફાની અંદર માતાજી બિરાજમાન છે. વ્યાસ પુરાણમાં પણ આનો ઉલ્લેખ છે આ મંદિરનો. અર્બુદા દેવી માતાજીના દર્શન કરીને મંદિરની બહાર આવ્યા છીએ. મંદિરની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ નથી. અને આ મંદિર જે છે તે આશરે ચાર હજાર ચારસો એટલે કે ચુમ્માલીસો વર્ષ પુરાણું મંદિર છે. મંદિર આખું ગુફાની અંદર આવેલું છે અને જે ગુફાની અંદર જવાનો રસ્તો અને અંદર જાઓ એટલે એકદમ ઠંડુ વાતાવરણ અને એકદમ આનંદ અને શાંતિની અનુભૂતિ થાય માતાજીના દર્શન કરીને. અને મૂર્તિ પણ એટલી જ સુંદર છે. માતાજીના દર્શન કરીને તમે ધન્યતા અનુભવશો.
અર્બુદા દેવી માતાના મંદિરથી જે દેલવાડા જૈન દેરાસર છે ત્યાં દર્શન કરવા માટે આવ્યા, પણ મંદિરનો સમય બપોરના બારથી સાંજના પાંચ વાગ્યાનો જ છે ને અમે પહોંચ્યા એટલે મંદિર બંધ થઈ ગયું, એટલે અંદર દર્શન તો નથી થયા, પણ બહારથી ખાલી મંદિર જોઈ લો. મિત્રો, Mount abu ફરવા માટેના બેસ્ટ સમય વિશે વાત કરું તો તો આખું વર્ષ તમે Mount abu આવી શકો છો, પણ મોન્સૂનમાં અને શિયાળામાં તમને વધારે મજા આવે છે. અને Mount abu ફરવા માટે એક દિવસનો સમય જરૂર લેવો. અને ખર્ચ વિશે વાત કરીએ તો લગભગ એક વ્યક્તિ દીઠ ત્રણ હજાર આસપાસ એક બે દિવસ રોકાવાનો ખર્ચ લાગી શકે છે.
તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારો વિડીયો આવો પસંદ આવતા હોય તો અમારી ચેનલ Travel with Gujarati ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.